Bhuj નામની યુટ્યુબ ચેનલ પર ફરીથી ઉપસ્થિત. પ્રથમ વિડીયોના વિરામ બાદ અને વિડીયો પણ આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. કચ્છના ઇતિહાસના ધર્મ ધુરંધર અને કચ્છની ધરાના સુરવીર સરતાજ કોહિનૂર જે બી કહો, જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ આપણી ચેનલ પર ચાલી રહ્યો હતો અને થોડાક સમય વિરામ પણ લઈ ચૂક્યો હતો. ફરીથી જ જ્યાંથી એ કથા ઇતિહાસ રૂપે અટકી હતી એને આપણી ચેનલ પર વર્ણવી રહ્યો છું. આશા રાખું છું આજનો વિડીયો પણ પસંદ પડશે. જેટલા બી જોડાયા હતા પહેલા વિડીયોની અંદર, અત્યારે પણ એટલા જ જોડાઈ જશો આશા રાખું છું. એક રોજો પાણીનું જતન બચત ગરમ કરી ઉકાળીને પીવાનું રાખજો. એવો સખત આંચકો લાગ્યો છે કે તેણે ત્યાર પછી થોડા સમયમાં જ પોતાના બાલપુત્રના શોકમાં પ્રાણત્યાગ કર્યો છે. લીલાદેવી અને બાલકુમાર મૂળરાજના વિયોગી રાજ સોલંકીના અંતરમાં અત્યંત દુઃખ થયું છે અને એ જ શોકમાં તેનું મન જગતથી વિરક્ત બની ગયું. આ કારણથી તે દેશાટન કરતા અનેક સ્થળે યાત્રા નિમિત્તે ફરવા લાગ્યા છે. હવે મૂળરાજ કુમારને દાસી જંગલમાં છોડી આવેલા હતા ત્યાં તે એક યોગીની દ્રષ્ટિએ ચડવાથી તેમને ઉચકી લીધો છે. આ યોગીના આશ્રમ પાસે એક વાઘણનું રહેઠાણ હતું. આ વાઘણ રોજ બાલકુમારને ધવડાવવા લાગ્યા છે. આ મૂળરાજકુમાર વાઘણનું દૂધ ધાવી દિવસે ને દિવસે મોટા થયા છે. જ્યારે સામંતસિંહ ચાવડાને તેની જાણ થઈ, તેની બેન લીલાદેવીએ પોતાના બાળપુત્રને જંગલમાં મોકલાવી દીધો છે, ત્યારે તે ચાવડા રાજાએ જંગલમાં ઠેક ઠેકાણે મૂળરાજની શોધ ચલાવવા માંડી છે. આખરે તેને પેલા યોગી પાસે રહેલા એક બાળકની ભાળ મળી. તપાસ કરતા તેમને ખાતરી થઈ ગઈ કે આ તેના બેનનો જ પુત્ર મૂળરાજજી છે, એ પોતે જ છે. ત્યાં તેણે પોતાની પાસે બોલાવી લીધો અને ઉછેરીને મોટા કરવા લાગ્યા છે. આ તરફ રાજ સોલંકી દેશાટન કરતા ફરતા ફરતા કચ્છ કેરા કોરાકોટમાં સોરી કચ્છ કેરાકોટમાં જામ લાખાઈ ફુલાણીના દરબારમાં આવી ચડ્યા. જામ લાખા ફુલાણી સાહેબ પબુસરના નામના એક માનીતો ઘોડો હતો. તેને હમણાં એક એવું વિચિત્ર દર્દ થઈ ગયું. પોતાનો એક પગ જમીન પર ટેકવતા ઊંચો ને ઊંચો અધર ઝીલી રાખતો. જામલાખા ફુલાણીએ દેશ દેશાવરથી શાલીહોત્રમાં પ્રવીણ એવા અનેક ચિકિત્સકોને બોલાવી તેને વહાલા અશ્વના એ વિલક્ષણ દર્દના ચિકિત્સક કરાવવા માંડી, તેમજ બીજા અનેક ઈલાજો કામે લગાડ્યા, પરંતુ તેના ઘોડાનું દર્દ કોઈ રીતે ટળી શક્યું નહીં. જ્યારે રાજ સોલંકી જામ લાખા ફુલાણી સાહેબ પાસે આવ્યા છે ત્યારે તેમણે પબુસરના રોગની સઘળી હકીકત જણાવવામાં આવી.
રાજ સોલંકીએ જામ લાખાના જામ લાખા ફુલાણી સાહેબના અશ્વની ચિકિત્સા કરતા તેને જાણવામાં આવ્યું કે આ ઘોડાને સ્વપ્નઘાત થયેલ છે. આથી તેણે ઘોડાનું વિચિત્ર દર્દ મટાડવા એક વિચિત્ર ઈલાજ અજમાવવા માંડ્યું. શું જોઈએ? રાજ સોલંકીએ લશ્કરની બે ટુકડીઓ તૈયાર કરાવી, તેમને બહાર મેદાનમાં ઊભી રાખી છે. બંને ટુકડીઓને લડાઈમાં ખરેખરો દેખાવ કરવાનો હુકમ કરવામાં આવ્યો. સિંધુડો વગાડવામાં આવ્યો. બંને પક્ષના માણસોમાં લડાઈની વીરહાંકો ગાજવા લાગી છે. તલવાર, બરછી, ભાલા વગેરે શસ્ત્રો ચમકવા લાગ્યા. ઉભય પક્ષે જાણે ખૂંખાર રણ સંગ્રામ ચાલતો હોય એવો આબેહૂબ દેખાવ રણ મેદાનમાં કરવામાં આવ્યો છે. આ વખતે જામ લાખાજીએ રાજ સોલંકીના કથન અનુસાર એક વીર હાંકની સાથે પબુસર પર સવાર થઈ તેના એક પગની એડી લગાવી. તરત જ ઘોડાના આંખમાં વીર રસનો આવિર્ભાવ પ્રગટ થયો. તે શૌર્યમાં આવી સ્વપ્નની વાત ભૂલી જઈ તેણે સુરાતન આવેશમાં પોતાનો ચોથો પગ સણાપ દઈને જમીન પર માંડી દીધો છે. પબુસરનું સગડું દર્દ રાજ સોલંકીના આ નવા ઈલાજથી દૂર થયું. રાજ સોલંકીની આવી અજબ હિંમત જોઈ, હકીકત અને હિંમત જોઈ જામ લાખા ફુલાણી સાહેબનું હૃદય હર્ષથી નાચી ઉઠ્યું છે અને તેણે રાજ સોલંકીને સાથે પોતાની બહેન રાયાજીના લગ્ન કરી દીધા. રાયાજીના ઉદરથી રાજ સોલંકીને કુમારની પ્રાપ્તિ થઈ. તેનું નામ લાખાઈત રાખવામાં આવ્યું છે. એક સમયે રાજ સોલંકી અને જામ લાખા ફુલાણી સાહેબ ચોપાટનો ખેલ ખેલી રહ્યા હતા. એટલામાં બંનેના એકબીજાના કુળની શ્રેષ્ઠતા માટે વિવાદે ચડ્યા છે. બેમાંથી કોઈ પણ એક ઝટ નમી દે એવો ન હોવાથી વાત વધવા લાગી. રાજ સોલંકીએ જામ લાખા ફુલાણી સાહેબને મહેણું માર્યું છે કે તમને સોમંગ બારોટે ખરું જ કહ્યું હતું, તમારી દાતાઈ કસાઈના દાન જેવી છે. સોમંગ બારોટના ઉપરયુક્ત વચનોનો જામ લાખા ફુલાણી સાહેબના હૃદયમાં તીરની પેઠે ખટકી રહ્યા હતા. રાજ સોલંકીએ પણ એ જ મૈણું મારવાથી જામ લાખા ફુલાણી સાહેબનો જપી ગયેલો જુસ્સો પાછો અનેક ગણો ભભૂકી ઉઠ્યો છે. તેની રગે રગમાં ભયંકર ક્રોધ વ્યાપી ગયો. તરત જ તેમણે તલવાર ખેંચી કાઢી. એક જ ઝાટકાથી રાજ સોલંકીનું મસ્તક તેના ધડ પરથી ઉડાડી દીધું છે. રાજ સોલંકીના મરણથી જામ લાખાજીના બહેન રાયાજી તેમની પાછળ સતી થયા. તેમના પુત્ર લાખાયત જામ લાખાને ત્યાં ઉછરીને મોટો થવા લાગ્યા છે.
અહીં મિત્રો આજના વિડીયોને વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. આજનો વિડીયો બીજો જો પસંદ પડ્યો તો લાઈક આપજો, પસંદ પડ્યો તો તમારા શબ્દમાં કમેન્ટ્સ કરજો અને આજના વિડીયોને અહીં શેર પણ કરજો મિત્રો. તો આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય મા ભારતી, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય ભીમ, જય ભારત.